જય ખુખારમાં મેલડી. કેન્સર પીડિત ભક્તને માતાજીએ આપ્યું નવું જીવન, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મહીસાગર જિલ્લો, લુણાવાડાના નવા મુવાડાથી આવું છું માં. મારા પતિને 2020માં જીભનું કેન્સર હતું, ઓપરેશન કર્યું પછી એમને કમ્પ્લીટ જ થઈ ગયું, પણ થોડા ટાઈમ પછી એમને દાઢમાં સડો થઈ ગયેલો અને પાક થઈ ગયેલો, તો ડૉક્ટર એવું કહેતા હતા કે જડબાનું ઓપરેશન કરવું પડશે. તો હું માનતા માની હતી માં તમારી કે ઓપરેશન નહીં આવે, દવા ગોળીથી એમને કમ્પ્લીટ થઈ જાય. તો માં એમને કમ્પ્લીટ થઈ ગયું છે. મેં માનતા માની વરસ થયું, પણ મારે નાની ઢીંગલી છે એટલે હું અત્યારે માનતા પૂરી કરવા આવી છું માં.
જ્યારે તમે બતાવ્યું ત્યારે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું.
હા.
બરોબર. તો માનતા રાખી દે પછી ઓપરેશન ના કરવું.
ના, પછી દવાખાનું બદલ્યું અને બીજે બતાવ્યું તો ડૉક્ટરે એવું કીધું કે દવા ગોળીથી આવી જશે. તો અત્યારે કમ્પ્લીટ છે, એમને કોઈ પ્રોબ્લેમ નથી.
અરે રામ.
હું ભાવથી આ ચૂંદડી લાવી છું અને હાર લાવી છું.
અને ઓપરેશન કરાયું હોત તો કેટલો ખર્ચો, કેટલી પીડા થાત.
હા માં.
થાત ને.
મારે નાની નાની ત્રણ દીકરીઓ છે માં, મારે બાબુ પણ નથી, તો મને એમ થતું કે અમારો આધાર આ જ છે, એમને હવે બીજી વાર ઓપરેશન નહીં આવે તો સારું માં.
અમારો આધાર છીનવાઈ જશે માં, અમારો કોઈ આધાર નહીં.
હા માં.
ત્રણ દીકરીઓ જ છે, કોઈ દીકરોય નહીં.
હા.
પણ જો આ વિશ્વાસના આવો વધારાનો આધાર
તમારું તો શું કેવું માં, મારા માટે શબ્દો નથી માં.
બધાનો બોલ આવા જ હોય. મારો પ્રેમ જ એવો છે, મારી જેને મારી ભક્તિ લાગી જાય ને એના તો શું કહું. પણ હિંમત નહીં હારવી. ભગવાનના વિધાન બનાવેલા હોય થાય, ભગવાનના વિધાન હોય તો દીકરીઓ આવે, કોઈને દીકરોય ના થાય. પણ એમાં નિરાશ નહીં થવું, ભગવાનનો પ્રસાદ સમજવું. કોઈ પણ વસ્તુને, કઈ પણ પરિસ્થિતિને એનો પ્રસાદ સમજવું તો વિશેષ કૃપા રહે જ ભગવાનની, માતાજીની રહે. એટલે નિરાશ ક્યારેય નહીં થવું, જોડે શું જ એવા મારા આશીર્વાદ. રામ રામ.
મારું નામ સુમનબેન છે, હું હાલોલથી આવું છું અને મારી વહુને સારા દિવસો હતા તો હું વિડીયો જો જો કરતી હતી. પછી મને એમ થયું કે મારી વહુને ડિલિવરી સારી રીતે આવે નોર્મલ, તો હું માતાજીએ 1.25 કિલો પેંડા ધરાવીશ અને મારા છોકરાનો છોકરી આવે કે છોકરો આવે તો હું નામકરણ કરાવીશ એવું કીધું. બાબો છે, બાબો છે.
એટલે તમે વિડીયો જોતા હતા, પ્રાર્થના કરી હતી એમ દીકરો આવે દીકરી નામકરણ માતાજી જોડે કરાવશો સાત
હા હા હા, કરાવીશ. અને મને પગમાં બહુ નસો ચોંટી જતી હતી. પછી મેં વિડીયો જોઈને માતાજીને પ્રાર્થના કરી કે માડી મને સારું થઈ જશે તો હું પગે લાગવા આવીશ. તો આ બધું હું ભેગું જ કરવા આવી છું.
દીકરો નામકરણ કરાવવાનું, તમારા પગે પણ સારું થઈ ગયું.
હા, નામકરણ કરાવવાનું છે.
ભલે રામ. એનું નામ કૃણાલ રાખો, કૃણાલ. હો રામ.
અમે ઓઢવ રબારી વસાસથી આવ્યા. મારો બેન છે, એનો 4 વર્ષથી કંઈ હતું નહીં, તો મેં માનતા રાખી હતી ખુખાર મેલરી માની. તો મેં કીધું પહેલું મા દીકરો આપો એમ, તો મા દીકરો આપ્યો, નામકરણ કરવા આવ્યા છે.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા તેમને?
4-5 વર્ષ થયા, પણ 4.
5 વર્ષથી કોઈ સંતાન નથી.
હા, ના, 2 મહિના પહેલા હું આવી હતી, માએ મને દીકરો આપ્યો તો હું નામકરણ કરાવવા આવી હતી.
ભલે.
તારે અહીં આવી.
ના, તમારે શું થાય?
અમારી બેન થાય.
તમે કીધું તું
હા, મેં કીધું તું માં તો હા, માનતા રાખું ખાર મેલરી માની.
કે માનતા રાખો એમ,
તો એની માનતા રાખી હતી કે મારો દીકરો પહેલો દીકરો આવશે ને તો હું અહીંયા નામકરણ કરાવવા આવીશ એમ.
પછી
4 વર્ષ પછી આ પહેલો દીકરો જ આપ્યો. તમે જેમ બોલી કરી હતી એમ.
હા, પહેલો દીકરો. અમે 3 ભાઈ બહેન છે ને, તો ત્રણેય ભાઈલાના મારા પહેલા પહેલા બે બી છે, અને આના એકલીને જ ખાલી કે બે હોય બાબો થયો એમ.
ભલે રામ.
રામ માડી રામ.
ભલે. એનું નામ પૃથ્વી રાખો, પૃથ્વી. હો, પૃથ્વી.
હા, પૃથ્વી.
હા.
હા.
મારી કુળદેવના તને જાજા રામ રામ છે. મારી મેલડીના પણ તને જાજા રામ રામ છે. ગામડામાં હું ખેતીનું કામ કરતો હતો અને અચ્છુબાનું મને પેટમાં દુખાવો ઉપડ્યો. મારું નામ નગીનભાઈ મગનભાઈ પરમાર છે. ગામ વાયડ, તાલુકો પાટણ, જિલ્લો પાટણ. મને પેટમાં અચ્છુબાની તકલીફ ઉપડી એટલે હું ધારપુર દવાખાને ગયો તો ધારપુર દવાખાને મને લીવરનું તકલીફ બતાવી. લીવરમાં તમારે ગોઠ છે ને એ ઝેરીલી ગોઠ એટલે કે કેન્સરની ગોઠ છે કે. એટલે અમે તાત્કાલિક ખેતરમાં ઊભો પાક મેલી અને અમે અમદાવાદમાં આવ્યા. અમદાવાદમાં શારદાબેન બતાવ્યું, વસ્ત્રાલ બતાવ્યું, બધી જગ્યાએ એક ને એક રિપોર્ટ આવે. પછી છેવટે મને ઓપરેશનમાં જવા મને કીધું કે તમે સિવિલમાં દાખલ થઈ જવાનું, ઈલાજ સિવિલમાં થશે, બીજે ક્યાંય થશે નહીં. એટલે મેં બારેજા આવી અને એક જ ખાલી વહોડો પાડીને મેં માનતા માની કે મારી મારે જીવતો રહીશ તો હું પાછો આવીશ, નકર વળતી હું પાછો નહીં આવું, અને આવીશ તો એક શ્રીફળ ચુંદડીની અગરબત્તી હું ચડાવીશ. પહેલાં જ રવિવારે હું દાખલ થયો. ડૉક્ટરે મારે માથે હાથ ફેરવી સીટી સ્કેન કરાયા, સોનોગ્રાફી કરાયા, રિપોર્ટો બધા કરાયા, હેમોગ્લોબિનના રિપોર્ટો કરાયા અને બધામાં નોર્મલ મારી આવ્યું. અને ડૉક્ટરે મારે માથે હાથ મૂકીને એમ કીધું કે બેટા તારે કોઈ તકલીફ નથી, આ બધા સીટી સ્કેનના રિપોર્ટો રહ્યા, સોનોગ્રાફી છે, બધું છે, મારી તું મને બચાવી લીધો. હવે આ જીવન તો મા કુળદેવના નોમે અને મારી તારા નોમે, તું એ મને નવો અવતાર આપ્યો છે. હવે મારે બીજું કોઈ ના જોવે, મારે મારી કુળદેવી જોવે અને મારે ફક્ત મારી તારી ભક્તિ જોવે. મારે બીજું કોઈ જોતું નથી, પૈસા નથી જોતા, માલ મિલકત નહીં જોતી, મારી તારી ભક્તિ જોવે છે.
તમે કેટલા દવાખાના ફર્યા?
પહેલાં તો હું પાટણની અંદર ધારપુરમાં ગયો, એથી પછી શારદાબેનમાં ગયો, એથી વસ્ત્રાલમાં ગયો, છેવ શારદાબેનમાં આવ્યો ને હવે છેલ્લે મરવા માટે સિવિલમાં જવાનો હતો. અને મરવા પહેલાં મેં એક બારેજામાં આવી અને એટલું જ માનતા રાખીશ, મારી જીવતો રાખીશ તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તી તને ધરાવવા માટે આવીશ.
4 હોસ્પિટલ ફર્યો.
4, 5.
ચાર ચાર હોસ્પિટલ,
રિપોર્ટોમાં શું કહેતા હતા એ ટાઈમે?
તો ચારે ચાર હોસ્પિટલના રિપોર્ટો શું કહેતા હતા?
ચારે ચાર હોસ્પિટલના રિપોર્ટો એક જ કહેતા હતા કે લીવરનું કેન્સર છે ભાઈ તમને, અને એ આવડી ગોઠ છે કે કોઈની તાકાત નથી કે કોઈ તમને ડૉક્ટર બચાવીએ કે.
માનતા રાખી માતાજીની,
અને માનતા રાખી એટલે મને કોઈ બીક જ લાગી નહીં, ભલે મરી જાઉં તો મરી જાઉં, પણ મા ખુંખાર મેલડી હું ભલે પહેલાંથી જ હું તારો ભક્ત તો હતો જ, ગામડે હતો તો તારું જ નામ લેતો હતો, 24 કલાક લડણ તારું જ હતું.
એ પછી કેટલા સમયમાં તમે
અને મને એક જ આશા હતી કે હું બારેજા આવીશ આવીશ આવીશ. છેવટે હું બારેજા ધામ આવ્યો, મેં બારેજા જોયેલું નહોતું, છતાં પણ મને તે ખેંચી લાવ્યો અહીંયા.
રાખી એ પછી કેટલા સમયમાં બીજા રિપોર્ટ કઢાયા?
અને માનતા રાખ્યા પછી હાલ હું હેલ્ધી છું, બધું નોર્મલ છે, કોઈ રિપોર્ટમાં કશું આવ્યું નહીં. આ સીટી સ્કેનના રિપોર્ટો, હિમોગ્લોબિનના રિપોર્ટો, બધા રિપોર્ટો છે અને બધી જગ્યાએ કેન્સરના જ રિપોર્ટો આવતા હતા. અને માનતા રાખ્યા પછી બધા રિપોર્ટો બદલાઈ ગયા.
સુરેશ, દાહોદથી. માનતા એવી હતી કે 8 મહિના પછી રિપોર્ટ કઢાયો તો એમાં બાળક ઊંધું દેખાડતેલું, તો મારા ભાઈ ને ભાભી ગભરાઈ ગયેલા. પછી મેં કીધું માનતા લઉં ખુખાર મેલડીને તો સારું થઈ જશે. તો પછી રાત્રે આવીને માતાજીએ કીધું કે બાળક ઊંધું હતું ને છતું થઈ ગયું છે. અને પછી 1 મહિના પછી પાછો રિપોર્ટ કઢાયો તો બાળક નોર્મલ છે. પછી ડિલિવરીમાં ગયા તો બાકડા પર બેઠા હતા અને અંદર દવાખાનામાં લઈ ગયા. પછી મારામાં એક મોબાઈલમાં વિડીયો આવ્યો કે હું મારા ભાવિક તમને છેતરાવા નહીં દઉં ક્યાંય. તો પછી મને વિશ્વાસ આવી ગયો. પહેલી ડિલિવરી હતી તો 1 કલાકે માતાજી બેહવા નહીં દીધા, ડિલિવરી નોર્મલ આવી ગઈ. હા, ઊંધું 8મે મહિને. હા, માનતા રાખ્યા પછી 1 મહિના રાતની અંદરમાં કહી દીધું માડી કે હા સતું થઈ ગયું છે.
માતાજી કેવા સ્વરૂપમાં કઈ રીતે આવ્યા હતા સપનામાં એમને પૂછો.
રામ રામ માં. મને કાળી સુંદડીમાં સપનામાં આવ્યા હતા, ઉગતા સૂર્યાની મેલડી કે હું અને તને કે તારી જે ઈચ્છા છે એ હું પૂરી કરી નાખીશ અને કઈ મૂંઝાવાનું નહીં, હું બેઠી છે એમ.
થયું?
અને ઊંદાનું સતું કરનારી હું ખુખાર મેલડીમાં, એવું મને કીધું. અને પાછી દીકરી ડિલિવરી આવીને 1 કલાક રોવી નહીં, તે ડૉક્ટર કે જીવે તોય તમારું અને મરે તોય ભગવાનનું. મેં કીધું એવું ના બોલશો, મારા ઘરે લક્ષ્મી આવીશ, મને મૂંઝાવા ના દેતા. તે પેટી મૂક્યું ને તાત્કાલિક પાછું દઈ દીધું, એક રાતમાં પાછું દઈ દીધું.
ભલે રામ,
અને બહુ પડછા આપ્યા છે માં તમે, પણ મને મારું દુઃખ તમે સંભાળજો માં.
હા, રામ.
આટલું સપનામાં પ્રમાણ સાથે કહેતી હોય તો આવા પુરાવાના આવા પરચા ચો જોવા મળશે કહો.
રામ માડી રામ. અમે ભોવા ઘણા કર્યા, ભોવા ભટકે ભટકીને તમારે પારે આવ્યા. છેલ્લા તમારી જેવા ગુરુ માતા અમને મળ્યા છે, તો માં અમારા માથે હાથ રાખજો માડી. તમારા ઉપર વિશ્વાસ છે એમની પૂરેપૂરી ભક્તિ તમારી. અને હું એકલો આવતો હતો પહેલાં, તો અત્યારે મારે પાછળ પસા માણા થઈ ગયા છે. એકની બે ગાડીઓ આવે છે અને દીકરીનું નામકરણ કરવાનું છે.
એનું નામ આરતી રાખો, આરતી.
હા માં.
રામ.